હાલ સમરદાસ બાપુ, વારા નિવાસી સમરદાસ બાપુ. કાકા, જગ્યા કરજો, જગ્યા કરજો, જગ્યા કરજો. તમે આ બાજુ આવી જાઓ. એનો કારણ કે આ ફૂંદડીઓ લે તમને હું કહું પાછા બે. રમેશભાઈ,
હલો, શાંતિ જાળવજો. શાંતિમાં સુખ છે.
ચિત્રાસણી વણઝારા પરિવાર, રૂપાભાઈ વણઝારા.
ગામનું નામ સારું છે. કપૂરભાઈ, તો કપૂરભાઈ, વાહ વાહ, અમારે કપૂરભાઈને ધન્યવાદ છે. અમારે રૂપાભાઈ વણઝારાવાસ ચિત્રાસણી ગામ, મારે બીજી વાર આવવાનું શું છે. અમારે અમૃતભાઈ પેલા મહારાજ બેઠા, અમારે કપૂરભાઈ, એમના ફાવરમાં આવું સુપર, આવું સુંદર ભોજન ને ભજન આ રાખ્યો. એમને લાખો વાર ધન્યવાદ છે. એમને એક વાર તાળીએ વધાવો અમારે રૂપાભાઈ. કેમ ધન તો ઘણાઈને મળ્યો છે. ધરા વિના ધનના નેબદે કુળ બિન ના હોય માણું, દેથળ જથરા નેબદે જેની માં ઓથળ પદમણી હોય. આ માં વણા હારા સંસ્કાર ના આવે બાપ. મારી બહેનો, બહેનો, દીકરીઓ, એક 10-5 મિનિટ બોલવું છે અને ચા પીધું, કોફીઓ પીધું, ઉકાળા પીધું, દૂધ પીધું, પણ અમારો લોહી મત પીધું.
વાહ સમરદાસ, વાહ બાપુ, વાહ.
મારો કહેવાનો મિનિંગ, હું ઠેઠ ડીસા તાલુકાથી આવ્યો છું, તમારા દર્શન કર્યા છે. આ મારા બાપ ગાવાથી, નાવાથી, દાવાથી, બાવાથી, ગોતરામ ચીપિયા ગાળવાથી, ફેટીઓ મારવાથી, અંબોડા બાંધવાથી, જટણા માળાયું પહેરવાથી આ મારો વાલીડો આશ આવે એવો નથી.
નથી નથી.
તનકી જોડે મનકી જોડે જોડે દળકી ચોરી, તમારી છુપાઈ ના છુપે, આ તો જેના હાથમાં દરણ મરણ કી દોરી.
દોરે દોરે.
સૌરાષ્ટ્ર ધરતીમાં હમણાં જઈ આવ્યો છું, લક્ઝરી હેડી છે 9 દાડા. સૌરાષ્ટ્ર ધરતી કચ્છ કાઠિયાવાડ જેસળ આવતો ને ફટોફટ બારનો બંધ કરી નાખતા હું બારવટીયો. લક્ઝરીઓ જાય છે. પલમાં પીર બન્યો, ભજન કેવું કર્યું છે. હા, હગો એનો બનેવી મારવા બેઠો હતો. જેસળ અંધારનો નતો, ભડલીનો હતો. ભડલી ગામ છે. હું ઇતિહાસ ને હમાજી 10 ફૂટ હતી શેટી શેટી તોરણની બેની, હવે એક વેચ રહી છે. મને 10 દાડા છે, એક વેચ બાપુ રહી છે. જો સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય.
થાય થાય
જાલેલો કદી ના મેલમો જે થાવું હોય થાય
થાય થાય.
સત સોરે પત જાય. મારા બાપ અમારે કેમ કે પહેલી વાર આવવાનું રૂપાભાઈનું નામ લખ્યું છે. આ રૂપાભાઈ હોનાના કોડાળે વાવેતર કર્યું છે. મારો વાલીડો છપ્પર ફાડીને ડબલ કરીને આલશે, એટલો મને અમારા સંતનો આશીર્વાદ છે. કેમ કે હું મજૂરી કરું છું ને, અને બાબા રામદેવ પીર્યા ને પહેલો એક તમને આશીર્વાદ વણઝારા વાસને આલ્યો હતો. લાખો વણઝારો બોલ્યા હતા ને, જૂઠું બોલ્યા તાર પૈસા નતા, હોની નોટો કંઢીની નથી ભાળી અમે આપે.
વાહ બાબુ વાહ.
હવે આપણે મોજ આવી છે. હા, ઉપર સકડો ભમે, આ પંખા ભમે, વન જોડે વાતો થાય, ઓર લેનમાં પૈસા આવે. આ પેલો નતું. મારા બાપ આવા દુઃખ બેઠે છે. પૂછે મારે ભોય પાડે, દેહની પાડે ખાલ.
ખાલ ખાલ.
સતા રોમનું નોમ ના છોડે, રોમ કે તને પછી કરી નાખું નાલ. મારા બાપ બેલખા ગામમાં મારો વિડીયો જોતો, વિડીયા મોબાઈલમાં ખોલી તો જોવો, એકવાર ખોલી જોવો. દાસ સમરદાસનો વિડીયો એકવાર ખોલી તો જોવો.
વાહ ઝપાટો વાહ.
મારા બાપ હતોલનો તેડી લીધો, 4 કરોડ પડ્યા હતા. કપૂરભાઈ હતોલનો તેડીને મને હલરડો ગવરાયો, રોવાનો ચાલુ થઈ ગયો. છોકરા કાપી નાખ્યા તો આ ભક્તિ કેવી? આ સિંહણનું દૂધ છે, જેવા તેવા પાતરમાં નહીં ટકે. અબ બોલ્યા અબ ફોય એનું કોમ નથી. પ્રાણ જાય રઘુકુળ સદા ચલી આવી, પ્રાણ જાય પણ મારો વચન ના જાય. આ વચનની વરમાળા છે હો. વાણી ગાનારા વાણી વિચારજો, ગાવાથી જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા, સમજ્યા વિના સુખ ના થાવે.
થાય થાય.
શંકર ભોળાનાથે એના દીકરાનો માથો કાપી નાખ્યો અને આશીર્વાદ લઈને છોટાડ્યો. આ મેળ પડાવ્યો છે, પેલું એમ નામ પડ્યું છે. આશીને.